તો આગામી ચાર માર્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે Ahmedabad માં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનું ભૂમિપૂજન થવાનું છે, જેને લઈને તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. મહાશિવરાત્રીના દિવસે એસજી હાઈવે ખાતે વૈષ્ણોદેવી સર્કલ પાસે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનું ભૂમિપૂજન થવાનું છે. આ મહોત્સવ પ્રસંગે ત્રણ હજાર પાંચસોથી વધુ બાળકો સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેશે. વિશ્વ ઉમિયાધામનું નિર્માણ સો વીઘામાં થવાનું છે, ત્યારે આ કાર્યક્રમ બસો વીઘામાં થશે અને ચારસો પચીસ વીઘા જમીન પાર્કિંગ માટે રહેશે. એટલે કે કુલ છસો પચીસ વીઘામાં થનારો આ કાર્યક્રમ પણ ઐતિહાસિક બનીને રહેશે.
ઓઝોન ગ્રુપ, સમગ્ર પરિવાર માતા.
જે લોકોની પાસે સગવડ છે એ લોકો પાસેથી એક જમણા હાથેથી સગવડ લઈ અને ડાબા હાથે જે જરૂરિયાતમંદ અને જે છેવાડાના વ્યક્તિઓ છે ત્યાં સુધી એ સગવડો પહોંચાડવા માટેનો આ અમારો એક નમ્ર પ્રયાસ છે.
એક જ જગ્યા ઉપરથી બધું જ મળી શકે, મારી વિકાસની તમામ મને તકો અહીંથી મળી શકે એવી તમામ સુવિધાઓ મેં આની અંદર વિચારી છે. ધર્મની સાથે સ્કિલ યુનિવર્સિટીનો વિચાર કરેલો છે. વિધવા ત્યક્તા બહેનો અને યુવાનોને રોજગાર મળી રહે એના માટેના રોજગાર તાલીમ કેન્દ્રોનો વિચાર આમાં મૂકેલો છે.
અંદાજે એક હજાર કરોડના ખર્ચે ત્રીસ લાખ ચોરસ ફૂટ જમીનમાં વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ થવાનું છે. તેના ભૂમિપૂજન કાર્યક્રમમાં અગિયાર હજાર યજમાનો મા ઉમિયાની મહાપૂજા કરવાના છે. પાંચ લાખથી વધુ લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. ભૂમિપૂજન કાર્યક્રમમાં સમગ્ર રાજ્યમાંથી ત્રણ હજાર કરતા વધુ બસો આવશે. વિશ્વ ઉમિયાધામ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વતાની સાથે જ વૈશ્વિક સામાજિક સશક્તિકરણનું કેન્દ્ર બની રહેશે. આ ઉપરાંત આ ધામ સેવા, સંસ્કૃતિ અને પાટીદારોના ઇતિહાસનું પણ કેન્દ્ર બની રહેશે.
ભારત માતાને જો વિશ્વગુરુ બનાવી હોય તો એ પાટીદાર સમાજને ના મારફતને એના માધ્યમથી બનશે. એટલે વિશ્વગુરુ બનાવવા માટેનો જે પ્રયાસો છે, ભારત માતાનો જે જય જય જયકાર કરવાનો પ્રયાસો છે, એમાં આ વિશ્વ ઉમિયા ધામ એ પાયાનું કેન્દ્ર.